વી અ લીડિંગ લોકલ ન્યૂઝ ચેનલ ઓફ પાડોદરા કાળઝાળ ગરમીમાં ગરમીથી રાહત મળે તે માટે જૈન સંગઠ દ્વારા છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું અલકાપુરી જૈન સંગ દ્વારા છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું ગાય સર્કલ પાસે આવેલ શ્રી અલકાપુરી જૈન સંગના કાર્યકર્તાઓ દ્વારા ચિરાગભાઈ સંદીપભાઈ નરેન્દ્રભાઈ ભુપેન્દ્રભાઈ જેસિલભાઈ મહેન્દ્રભાઈ અને અજયભાઈ તમામ કાર્યકર્તાઓ સરસ સારી સુવિધા સાથે આવતા જતા રાહદારીઓને છાસ આપે છે ઉનાળાની સિઝનમાં રોજ બસો લીટરથી વધુ બે મહિના સુધી છાસનું વિતરણ કરવામાં આવે છે દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે જેથી છાસ પીવાથી રાહત થાય છે જેને લઈને આજે મોટી સંખ્યામાં આવતા રાહદારીઓએ છાસનો લાભ લીધો હતો ફૌહ ઔ્ળ મતલ ખા�લ ખળ સા�લન, સહ કા�લ માલ ઙાલ ઓલ૲ ખ઱લ િમાલ થંતડfલલઓ ખકે આપણે અત્યારે આ જે ગાય સર્કલ છે ત્યાં અમારે જૈન દેરાસર આવ્યું છે હસમુખા પાર્શ્વનાથ જૈન દેરાસર છે ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે છાસ વિતરણનો કાર્ય આપણે રાખીએ છીએ કાર્યક્રમ દર વર્ષે અમે આશરે બે મહિના સુધી લગાતાર છાસ વિતરણ કરતા હોઈએ છીએ અને આશરે બસો લીટર છાસનું વિતરણ દર વર્ષે કરતા હોઈએ દરરોજનું અને આ જ રીતે અત્યારે જે પ્રમાણ આપણે જોઈ શકીએ છીએ કે દિવસે ને દિવસે ગરમીનું તાપમાન જે પ્રમાણે વધી રહ્યું છે આજે પબ્લિકને જનતાને થોડીક રાહત રહે ગરમીથી રાહત મળે એ હેતુસર આ જે અલકાપુરી જૈન સંઘ અલકાપુરી જૈન સંઘ દ્વારા આ દર વર્ષનું આ કાર્ય કાર્ય કરતા હોય છે અને આ અત્યારે અમે અમારી જે ટીમ છે એ આ સુવિધા આપી રહી છે